કે એક જણો, એક શેઠ સાધુની પાસે જાય. સાધુની પાસે જઈને એમ કે, બાપા મને સત્સંગ સંભળાવો કઈ. તો બાપ સાધુ એક સરળ એકદમ સત્સંગની કંઈક વાત માંડે, ઘડીક વાર સત્સંગની વાત કરે અને 5-7 મિનિટ થાય ને એટલે ઓલો શેઠ ઊભો થઈ જાય, ફોનમાં વાત કરતા કરતો આગો વયો જાય. એટલે સાધુને એમ થાય કે આવી સરસ વાત કરું છું ને આ વયો કાં જાય. બીજે દિવસે પાછો આવે, સત્સંગ સંભળાવો. સાધુ સત્સંગ કરે અને ઊભો થઈ 5-7 મિનિટ સાંભળીને આગો વયો જાય. એટલે સાધુ છે ને તરત ઉલાળો ન મારે, એટલે ધીરે ધીરે કહે. એટલે 2-5 દી કાંઈ સહન કર્યું, પછી કીધું કે તમે આવીને કયો સત્સંગ સંભળાવો, આવી સરસ હું વાત કરું, જ્યાં સુધી તમે સાંભળો ત્યાં સુધી એક બરાબર રીતે આમ ફોકસ કરીને સાંભળો છો, લીન થઈને સાંભળો છો, પણ પછી તરત ઊભા થઈ જાઓ 5-7 મિનિટ, એનું શું કારણ? એટલે ઓલા શેઠે કીધું, બસ કારણ એટલું જ છે બાપુ કે અમે સંસારી છીએ ને અમારાથી પૂર્ણ ભાર સહન ન થાય, એટલે ધીરે ધીરે થોડું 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 લઈએ, પરબારો બધોય ભાર અમારાથી ઉપડે નહીં સંસારીઓથી. ત્યારે સાધુએ બહુ સરસ વાત કરી કે ઈ તમારો વહેમ છે. કે કેમ કે પરબારે પરબારાની એમાં કાંઈ વાત નથી, પૂર્ણ ભાર હોય ને એનો જ ભાર ન લાગે, અધૂરું હોય એનો ભાર લાગે. એટલે કીધું કે ઈ તો કેવી રીતે માનવામાં આવે, વધારે હોય એનો જ ભાર વધારે હોય ને. એટલે પ્રેક્ટિકલી સમજાવ્યું સાધુ. એ સાધુ એવો, એને એના માણસને ઈશારો કર્યો કે શેઠ અહીં બેસી જાઓ. શેઠ બેસી ગયો, માથે સાયલની ઈંઢોણી કરી નાખી, માથે રાખી, ઓલાને કીધું પાણી ભરી આવો. મોટી બધી નાઈન પાણીની ભરી આવ્યા, મણ ઉપર પાણી સામે, એટલે નાઈન હોતું મણ ઉપર થાય એવી. અરે એમ કે શેઠ ઉપર મૂકો, આય માથા માથે મૂક્યું તા તો એ કે ઊભા થાવ શેઠ, તા તો બોકા છૂટી ગયા, એ શેઠ લઈ ગયો, મારું માથું ફાટી જાય. ઉતારી લીધું. કે કેમ થયું? તો કે વજન લાગે ને, આખી નાઈન પાણીની ભરી, કે વજન ન લાગે? કે વજન લાગ્યું બહુ? તો કે હા, તમે આ માથે મૂક્યું હતું ઊભા થઈ શકો કે ન થઈ શકો? હવે મારી હારે હાલો. આમ બાવડું પકડ્યું સાધુએ શેઠનું, ગડગડતી દોટ મૂકી, બાજુમાં નદી હતી કોઈ, એ નદીમાં ખાબકા, હાડોડોડું ધ્રુબાંગ કરતા વાહજાળ પાણીના ગુનામાં ખાબકા. સાધુ ઓલાને લઈને અને ઈશારાથી તળિયે જઈને પછી કીધું કે ઉપર પાણી છે એ વધારે હતું કે ઓલી નાઈનમાં? એટલે કીધું કે આમાં જ વધારે હોય, આમાં કેટલી લાઈનો ભરાઈ જાય, કે વજન લાગે કે ના? કે ધ્રુબકો મારી જાવ પછી વજન ન લાગે, ખોટા ગોળા લઈને ફરીએ એને જ વજન લાગે છે. એકવાર ખાબકી જાય, એકવાર ધ્રુબકો મારી જાય. કોઈ પણ વસ્તુમાં તમે અધિકારીઓ તમારે નોકરી કરવી હોય તો એમાંય ખાબકી જાવ એટલે આજુબાજુના સ્ટાફને અને આજુબાજુની ઓફિસો નોંધ લે કે આ સાહેબ જે ફાઇલોમાં જે હુજ છે એવી અમને કેમ નથી. પછી કોઈ રાજકારણમાં હોય તો એમાંય આવવું પડે કે એને તો આગળ રાખવા જ પડશે, નકર ભેળું જ નહીં થાય. એ છે ને, આપણે જેમાં કરો માટાને માણસ હારેલો બહુ છે, મોટિવેશનની બહુ જરૂર છે. અને મોટિવેશન સ્પીકરો હું કંપનીઓમાં ભણેલા હોય ઘણા હું કહું ઘણી, તમે જે બોલાવો છો એ સારી વાત છે, પણ અમારી સૌરાષ્ટ્રની ધરતીનું એક ભજન લોકગીત ને એક એક દુહો મોટિવેશન આપે, દુનિયાને લેવું પડે એવો આપે છે ભલા માણસ. એ વાતું જ આવે, એક એક વસ્તુમાં આપણને આપ્યું છે. બોલો, એક એક વસ્તુમાં કે આમ કરાય આમ ન કરાય, ખેડૂને કેમ વાવણી કરવી એક દુહામાં કીધું ભીખા, એક દુહામાં ખેડૂને આખી વાવણી કરવાની કૃષિ સમજાવી દીધી કે ઘઉં ઘાટા તલ પારવા અને શેણા દેડક ઠેક. બોલો, ઘઉં કેમ વાવવા? તો કે ઈ ઘાટા વાવજો. ઘઉં ઘાટા, તલ પારવા, તલને પારવા વાવો. ચણા દેડક ઠેક, ચણા કેટલા દૂર, કોઈ નાનો દેડકો ઠેક મારે ને એટલે એટલે અંતરે ચણા વાવો. બોલો, એક દુહામાં કહી દીધું. ઘઉં ઘાટા તલ પારવા, આ કૃષિ યુનિવર્સિટીમાં જે છે એ એક દુહામાં આવી જાય. ઘઉં ઘાટા તલ પારવા અને ચણા દેડક ઠેક, કર્મે વાવીએ કપાસિયા. કર એટલે હાથ, એક હાથને અંતરે કપાસિયા વાવો. કર્મે વાવે કપાસિયા અને શેરડ ખૂંદી ખેત. શેરડીને જેટલી વધારે ખૂંદો એટલું સારું. લ્યો, આટલું કહી દીધું એક દુહામાં કેમ કરવું એ. વરસાદ માટે કહી દઈએ કે વરસાદ ન થતો જેઠ મહિનો વયો જાય અને આહાડ જો નજીક આવી ગયો હોય તો અષાઢ સુધી પંચમી અને જો ઈશાનમાં ઝબૂકે વીજ તો નાણા વેચી, નાણા કરી અને દાણા વેસો, રાખો બળદને બીજ. એટલે કે દાણા છે એ વેચી નાખો, બીજ ને બળદ રાખો અને નાણા કરી લ્યો. અષાઢ સુધી પંચમી જો ઈશાનમાં વીજળી થાય તો વરસાદ થવાનો છે. આ વિજ્ઞાન પણ ભણાવી દીધું લોક સાહિત્યમાં. એટલે કહેવાનો મારો અર્થ, આનાથી આપણે આગા હોઈએ કે ઝીણી ઝીણી વસ્તુમાં. એટલે વાત કરતો તો તમે બધા ધ્રુબકો મારીને સાંભળશો, અમે ધ્રુબકો મારીને બોલશું એટલે મજા આવશે. દુહાસન સપાકરામાં થોડીક લહેર કરાવું. વચ્ચે વચ્ચે જે સાહિત્યની વાતો મને આવશે એ નરસિંહ મહેતાની આ ધરતી, જુનાણાની ધરતી, હમણાં જ આપણે મેળામાં મોજના તોરા છૂટે એવી ભજન ભોજન, હરિદ્વાર છે, ઋષિકેશ જાય, આપણે બધે જઈ આવ્યા છીએ, બધે મજા આવે. એ દેવભૂમિ છે, આપણને અહેસાસ થાય. હિમાલય જોઈએ એટલે ખબર પડે કે તત્વ જેવું કંઈક છે, પરમાત્મા જેવું છે, બધુંય આપણને થાય. પણ હરિહર મારો બાપ જમતા જાવ એ તો જુનાણાની ધરતીમાં ગરવા ગિરનારમાં જ થઈ શકે, બીજે ક્યાંય ન થઈ શકે. ત્યાં હરિદ્વાર અમે જોયા, સાધુડાની લાઈન ઊભી હોય અને એક એક કોઈ આવે ને ગાડીમાંથી તો એને એમ કે બે સાધુ તમે જમાડી દો, બે સાધુ જમાડી દો ને હોટલમાં. બાકી આવા રહોડા ન હોય. આજે જુનાણો અને હિમાલયનો દાદો કહેવાય છે ગિરનારને, હિમાલયનો દાદો ઈ ગિરનાર વાસી હું અને તમે છીએ. એટલે એ ગિરનારની ગોદમાં આપણે સાહિત્યની વાતો કરી અને મોજ કરી. એની પહેલા દુહાસનમાં થોડું તોય ધકમાર ધાડા મારી શાંતિકરણ જગ ભરણ તું અન પાછી ઘડાણ ઘણા ભવઘાટ એથી નમીએ તને નારાયણી એ મારી વિશ્વ રૂપ વેરા. હવે આ પણ હોરઠી અમારી જગ જૂની. આ હોરઠી અમારી જગ જૂની ને આપણો બધાયનો ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, ગિરનાર. એમાં આવા બધા હાવજડા હે ઝડપી જાય. એ મારા ગામના નરને ના. હા, ધીરે ધીરે ઉકેલવાનો બોલો પ્રયાસ કર્યો છે. અહીંયા પધારેલા બધા જ મહેમાનોનું આમ તો સ્વાગત છે, પણ અહીંયા મુખ્ય મહેમાન શ્રી મેયર શ્રી ગીતાબેન એમ પરમાર, એમનું પણ અહીંયાથી અમે સ્વાગત કરીએ છીએ. મારે ભીખા બાપા જોશી, સરળ સ્વભાવ, નમન ગુટી લાઈ, ભીખા બાપા તો દરેક પ્રોગ્રામમાં હોય, એમએલએ શ્રી, એમનું અહીંથી સ્વાગત કરીએ છીએ. ધારાસભ્ય શ્રી અને તથા સર્વે કોર્પોરેટર શ્રીઓ આવ્યા છે, એ બધાયનું રમતગમત, યુવા અને સાંસ્કૃતિક, હવે અટક્યો પાછો, એમ થોડું થોડું વંચાતું જાય એમ બોલતા. એટલે આપ બધાયનો સાહેબનો મને હામો કાયમ શેરો આવે, પણ હું મથી મથી પ્રોગ્રામમાં ન્યાય મેળામાં એમ થયું ને અહીંયા હજી નથી ભેળું થતું. બોલો, નામ જોયા ભેળા ખબર છે, બોલો હું કરું નથી.